ચોટીલા નેશનલ હાઈવે ગૌરક્ષકો દ્વારા ચક્કાજામ. આજરોજ હિન્દુ ધર્મના ચાર શંકરાચાર્ય દ્વારા સમગ્ર ભારત બંધના એલાનને અને ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત થાય, સમગ્ર ભારતની અંદર ગૌહત્યા મુક્ત બને, ગૌહત્યા કાનૂન સરકાર દ્વારા લાગુ કરવામાં તત્કાલ આવે તેવી માંગણીના ભાગરૂપે સૌરાષ્ટ્રના મા ચામુંડાધામ ચોટીલા ખાતે જાબત ગૌરક્ષકો તથા હિન્દુ સંગઠનો દ્વારા આગેવાનો દ્વારા ચોટીલાના ચાર રસ્તા પોલીસ ચોકી પાસે આજ રોજ સવારના દસ વાગ્યે વાહન રોકી ગૌરક્ષકો દ્વારા પોલીસનો પોતાનો રોષ અને ભાવ વ્યક્ત કરવામાં આવ્યું હતું. ચોટીલાના પોલીસ દ્વારા સખત ખડક બંદોબસ્ત દ્વારા પોલીસે ડિટેન કરી ધરપકડ અટકાયતી પગલાં લીધા. ગૌરક્ષકો ચોટીલા નેશનલ હાઈવે પર પોતાનો રોષ પોતાના રોજ સાથે નેશનલ ઉપર સૂઈ ગયા હતા. લાંબી મેજાતની બાદ ચોટીલા પોલીસ દ્વારા તમામને અટકાયત પગલાં ભરવામાં આવ્યા. અહેવાલ સંજય પોપટ.